નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે પવન અને ઠંડી વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ છે એ છે તારીખ 10 જાન્યુઆરી 2025 અને શુક્રવારના રોજ, સમય છે સાંજે 4 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે સંત જયંતિરામ બાપા સંત પૂરણધામ આશ્રમ, ગામ ગુંડડા, તાલુકો જામજોધપુર અને જિલ્લો જામનગર. બીજી ખેડૂત મિટિંગ છે એ છે તારીખ 11 જાન્યુઆરી 2025 અને શનિવારના રોજ, સમય છે સાંજે 4 કલાકે. મિટિંગનું સ્થળ છે આપણા ખેડૂતભાઈના ડેલાની અંદર છે, એટલે ખેડૂતભાઈનું નામ છે જયરામભાઈ પોપટભાઈ તળાવિયાનો ડેલો, ગામ જૂના વાઘણિયા, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી. બેમાંથી જે સ્થળ નજીક પડતું હોય ત્યાં દરેક ખેડૂત ભાઈઓ છે આ ખેડૂત સભાની અંદર પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે મહત્વની આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે પવન, ઠંડી અને ઝાકળ વિશેની. આમ જોવા જઈએ તો ઝાકળની સૌપ્રથમ માહિતી આપું તો રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા અત્યારે સામાન્ય ધુમ્મસ અને ઝાકળભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ હમણાં કન્ટિન્યુ રહેશે લગભગ આવનારા 4 દિવસ સુધી, એટલે કે આજે 8 જાન્યુઆરી થઈ છે, 12 જાન્યુઆરી સુધી આમાંથી કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. જોકે સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં ઝાકળ નહીં હોય અને એ છૂટાછવાયા વિસ્તારોમાં હશે અને એ પણ મીડિયમ હશે, કોઈ એકદમ ગાઢ ધુમ્મસ નહીં. છેલ્લા 3-4 દિવસ પહેલાં આપણે જે માહિતી આપી હતી એ મુજબ છૂટાછવાયા વિસ્તારમાં અને સામાન્ય ઝાકળનો રાઉન્ડ છે એ અત્યારે ચાલી રહ્યો છે અને એમાં પણ મુખ્યત્વે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ છૂટાછવાયા વિસ્તારોની અંદર આ ઝાકળ વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારોની અંદર 12 જાન્યુઆરી સુધી હમણાં કન્ટિન્યુ આ ઝાકળ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. બીજી વાત કરવાની છે પવનની. આમ તો ઘણા દિવસ પહેલાં આપણે જે માહિતી આપી હતી કે જાન્યુઆરી મહિનાની 5 તારીખથી લઈ અને 15 જાન્યુઆરીનું સેશન છે એમાં પવન અને ઠંડીનું પ્રમાણ વધારે રહેશે. છેલ્લા 3-4 દિવસની અંદર પવનની સ્પીડ આપણે ખૂબ વધારે જોવા મળી. 4 દિવસ તો આપણે પવનની સ્પીડ છે એ 20 ઉપરની પણ જોવા મળી છે. ગસ્ટિંગ છે એમાં ખૂબ વધારે હતું અને જે આપણે રોયાણ એક પ્રકાર આપણી ભાષામાં કહીએ રોયાણ ફૂંકાણું હતું. આ જે પવનની સ્પીડ હતી એમાં આવતીકાલથી સામાન્ય ઘટાડો નોંધાશે. જો કે પવનની સ્પીડમાં બહુ ઘટાડો નહીં થાય. અત્યારે 14થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની છે. અમુક જગ્યાએ જે ગસ્ટિંગ છે 20 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધી રહ્યા છે. આની અંદર આવતીકાલથી સામાન્ય ઘટાડો થઈ અને 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ થશે. 14થી 18 છે 10થી 15 થઈ જશે, એટલે બહુ મોટો ઘટાડો નથી થવાનો, પણ પવનની સ્પીડમાં સામાન્ય ઘટાડો છે એ આવતીકાલથી નોંધાશે અને આવનારા 2થી 3 દિવસ સુધી પવનની સ્પીડમાં સામાન્ય ઘટાડો રહેશે. એ સાથે જોવા જઈએ તો ઠંડી આમ જોવા જઈએ તો ડિસેમ્બરની સરખામણીએ અત્યારે ફેબ્રુઆરીનું પહેલું વીક, પહેલું અઠવાડિયું, સોરી જાન્યુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું આજે પૂર્ણ થઈ રહ્યું છે અને પહેલાં 8 દિવસની અંદર ડિસેમ્બરની સરખામણીએ ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળ્યું. એમાં પણ 5 જાન્યુઆરીથી લઈ અને 8 જાન્યુઆરીનું જે સેશન આ ચાલ્યું, આ સેશન દરમિયાન ઠંડી છે એ ડિસેમ્બરની સરખામણીએ આગળ નીકળી ગઈ છે, ઠંડી વધારે જોવા મળી છે. જોકે આ ઠંડી હમણાં યથાવત રહેવાની છે. 15 તારીખ સુધી આ ઠંડીમાં કોઈ રાહત મળવાની નથી. હા, એક ચોક્કસથી છે કે અમુક એકલ દોકલ સેન્ટર એવા છે જ્યાં પવનની સ્પીડ ઘટવાને કારણે સામાન્ય 1થી 2 ડિગ્રી સુધીનું તાપમાન ઊંચું આવે અને સામાન્ય 1થી 2 ડિગ્રીની રાહત આવનારા માત્ર 2 દિવસ 9 અને 10 જાન્યુઆરી, આવતીકાલે 9 જાન્યુઆરી, પરમ દિવસે 10 જાન્યુઆરી, એમ 2 દિવસ સુધી સામાન્ય ઘટાડો પવનની સ્પીડમાં જોવા મળે અને ઠંડીમાં પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એ પણ બધા વિસ્તારની હોય, એમાં સૌરાષ્ટ્રનું ખાસ કરીને જુનાગઢ અને ભાવનગર અને સુરેન્દ્રનગર, આ 3 જિલ્લા એવા હશે કે જ્યાં 1થી 2 ડિગ્રી ઠંડીમાં ઘટાડો થઈ શકે છે, ઠંડી છે એમાં રાહત મળી શકે છે. એ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો એક હશે મહેસાણા, સાબરકાંઠાના અરવલ્લી આસપાસના વિસ્તારો, સાબરકાંઠાના વિસ્તારો છે, એ જે અરવલ્લી અને સાબરકાંઠાની વચ્ચેના જે ભાગો છે એમાં પણ 1થી 2 ડિગ્રીનું તાપમાન ઊંચું જાય અને સામાન્ય રાહત મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ઠંડીમાંથી કોઈ રાહત નહીં મળે. પ્રોપર અમદાવાદ અને આણંદ નડિયાદ જેવા વિસ્તાર છે એમાં પણ 1થી 2 ડિગ્રી તાપમાન ઊંચું આવે અને ઠંડીની અંદર સામાન્ય રાહત મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ઠંડી છે એમાં કોઈ રાહત નથી મળવાની, પણ ગણ્યા ગાંઠિયા જે મેં આપને સેન્ટર જણાવ્યા ને એટલા સેન્ટરની અંદર રાહત મળશે અને એ રાહત કોઈ મોટી નહીં હોય, સામાન્ય રાહત હશે ને એ પણ મહત્તમ તાપમાનમાં હશે. જે લઘુત્તમ તાપમાન વહેલી સવારનું અને રાત્રિનું તાપમાન છે એ તો આપણે રાબેતા મુજબ રહેશે. બપોરના સમયનું જે મહત્તમ તાપમાન હોય છે એમાં સામાન્ય 1થી 2 ડિગ્રીનો ફાયદો થશે. એટલે બહુ મોટી રાહત મળવાની નથી, પણ સામાન્ય રાહત મળવાની છે. એટલે ખાસ કરીને પવન, ઠંડી અને ઝાકળ વિશેની ખૂબ અગત્યની માહિતી હતી એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.